है, तैयार है, तैयार है, तैयार। तो ये रहा क्वेश्चन आपके सामने। आप सबको क्वेश्चन का आंसर देना है और हम देखेंगे कि कौन पहला आंसर का सही जवाब देता है। वो होगा हमारा एचपी सर के लाइव लेक्चर का विनर और उसको मिलेगा जय विज्ञान का टाइटल। ठीक है बच्चे लोग, તૈયાર છો બધા મારા વાલા ડીયર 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 વિદ્યાર્થીઓ એચપી સર સ્પેશિયલ લેક્ચરમાં? તો કે યસ સર, ક્લિયર છે. ये रहा ક્વેશ્ચન વન આપકે સામને. ગુડ ઇવનિંગ ખુશીબેન, બરાબર છે. ગુડ ઇવનિંગ મયંકભાઈ. પહેલો જ પ્રશ્ન તમારી સામે, ये रहा આપકે સામને. શું પૂછે? તો કે સમતલ અરીસાથી મળતી મોટવણીનું મૂલ્ય શું હશે? સમતલ અરીસાથી મળતી મોટવણીનું મૂલ્ય શું હશે? ઓપ્શન આપ્યો છે ઝીરો, એક, માઇનસ એક, અનંત. A B C D E F G H, which answer is correct મુझे બતા દો તુમને મારા ડાયા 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 વિદ્યાર્થીઓ. પહેલા ઓપ્શનની અંદર શું આવે છે ત્યાં સુધી કોન્સેપ્ટ ક્લિયર કરી દઉં. સમતલ અરીસો એટલે શું? સમતલ અરીસો એટલે આવી રીતે કોઈ એક સમતલ સપાટી હોય, નીચેની તરફ જે છે એ અપરાવર્તિત સપાટી હોય, અહીંયા વચ્ચે એક લંબ દોરેલો હોય. શું દોરેલો હોય મારા વિદ્યાર્થીઓ? લંબ દોરેલો હોય. અહીંથી પ્રકાશનું કિરણ આવશે, બરાબર છે, અને અહીંથી જે છે શું થઈ જશે? આ પ્રકાશનું કિરણ આવી ગયું ઢમ, અને અહીંથી શું થઈ જશે બટા? પરાવર્તિત. તો આ કિરણ આવ્યું અને આ કિરણ પરાવર્તિત થયું, તો એની વચ્ચે શું આવશે answer? A B C, which answer is correct? Sheikh ભાઈ કહે છે કે એ આન્સર આ રહા है. राइस्टार भाई बोल रहे हैं कि वन आएगा, बी आएगा, ए आएगा, ए आएगा, बट सही आंसर क्या आएगा? जीरो आएगा कि वन आएगा? वन आएगा. क्या आएगा? वन आएगा. Okay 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 okay, zero आएगा कि वन आएगा? बता दो सब, बता दो, बता दो. सही बात है भाई, बी नहीं आने वाला, ए आने वाला है. સર આપને તો ગફલા કરી દિયા. ગફલા નથી કર્યા મારા વાલા, આ તો તમને ટેસ્ટ કરવા માંગતો તો કોઈ બી ઉપર જાય છે કે નહીં, પણ બધાએ જે છે એ કહી દીધું કે ઝીરો હોય. શું હોય? ઝીરો. એટલે એ સો ટકા સાચો આન્સર છે. ક્વેશ્ચન નંબર બે, दो हजार रुपए के लिए ये रहा ક્વેશ્ચન આપકે સામને. બધાને જ જવાબ આપવાનો છે અને બધાએ જ આ જવાબ આપી અને અંતરની મનમાં એવું કહેવાનું છે, all is well, all is well. જબ Harsh Sir કા હો સાથ તો ડરને કી ક્યા બાત. વિજ્ઞાનની અંદર ક્યાંય પણ પ્રશ્ન આવે, મૂંઝવણ થાય એટલે એક કમેન્ટ કરી દેજો મારા વાલા, સમરે હોકારો ન આપવું તો કહેજો, સમરે હોકારો ન આવો તો કહેજો. એકવાર તારા હૃદયની ઉર્મી તો ઠાલવીને જો, એકવાર તારા હૃદયની ઉર્મી ઠાલવીને તો જો, વિશાળ દુનિયા છે એમાં કંઈક તો તારો જવાબ નીકળશે. વિશાળ દુનિયા છે એમાં કંઈક તો તારો જવાબ નીકળશે. ચાલો શરૂ કરીએ. ક્વેશ્ચન નંબર બે, પ્રકાશનું વક્રીભવનનું કારણ શું છે? પ્રકાશના વક્રીભવન થવાનું કારણ. હવે પ્રકાશ છે એનું વક્રીભવન કેવી રીતે થાય? તો કે આ રીતે કોઈ એક સ્લેબ છે. શું છે બેટા? સ્લેબ. અહીંયા આવી રીતે પ્રકાશ આવ્યો અને અહીંયા પ્રકાશ ગયો, તો આ વક્રીભવન થવાનું કારણ શું છે? વક્રીભવન થવાનું કારણ શું છે? પ્રકાશની ગતિમાં ફેરફાર, પ્રકાશના રંગમાં ફેરફાર, પૃથ્વીના આકારમાં ફેરફાર કે દરેકના વજનમાં ફેરફાર? શેને લીધે ફેરફાર થાય તો પ્રકાશનું વક્રીભવન થાય?
कौन सा आंसर सही होगा क्वेश्चन टू के लिए? सब बोल रहे ए ए ए, ढिंचक चका चका ढिंचक चका चका। કોઈ સી બોલ રહા હે, કોઈ એ બોલ રહા હે. પૃથ્વીનો આકાર ન આવે, પૃથ્વીનો આકાર ગોદડા જેવો છે, એને લીધે કઈ થાય નહીં, નો થાય, નો થાય મારા વાલા, નો થાય. કોઈ બોલ રહા ડી, દરેકનું વજન નો થાય. Option A is the correct. પ્રકાશની ગતિમાં ફેરફાર થવાને લીધે વક્રીભવનનું, બરાબર છે, વક્રીભવનનું કારણ બને છે. તો ઓપ્શન એ એ પાંચસો ને દસ ટકા સાચો છે. જે લોકો સી કહે છે, ડી કહે છે, મારા વાલા એકવાર વિચારી લેજો, એકવાર વિચારી લેજો. થોડુંક તમે જે છે વિચારવાની જરૂર છે, બાકી મૂંઝાવાની જરૂર નથી. જો જેફ શેખભાઈની બહુ સરસ જવાબ આપ્યો છે અને આવી રીતે તમારે બધાને જવાબ આવવાનો. દરેક વિદ્યાર્થીઓ જેટલા લાઈવ છે એ બધા જવાબ આપવાનો છે, કારણ કે આપણો એક જ ઉદ્દેશ્ય છે કે સારામાં સારા એમસીક્યુ સોલ્વ કરી અને સારામાં સારા માર્ક લાવવા. તો કહેવાનો મતલબ એમ છે કે જ્યારે પ્રકાશનું કિરણ અહીંયા આવે ત્યારે ખૂણો બનાવે આઈ. એ આ ખૂણાને શું કહેવાય ખબર છે? કોઈ કહેશે ખૂણાને શું કહેવાય? આપાત કોણ. શું કહેવાય બટા? આપાત કોણ. જેને ખૂણો આઈ કહે છે એને શું કહેવાય છે? આપાત કોણ. અને જ્યારે પ્રકાશનું કિરણ આપાત થાય અને એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જાય તો એ લંબથી નજીક આવે અથવા લંબથી દૂર થાય તો એને શું કહેવાય? આર એટલે શું થશે બટા? વક્રીભવન કોણ. શું થશે? વક્રીભવન કોણ. અને ભાઈ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં આવે તો પ્રકાશના વેગમાં ફેરફાર થાય કે ન થાય? બધા કહેજો ને મારા વાલા, એકવાર કહી દો ને કે પ્રકાશના વેગમાં ફેરફાર થાય કે નહીં? અરે સરજી, પ્રકાશના વેગમાં ફેરફાર સો ટકા થાય, થાય ને થાય જ તે. ક્લિયર છે? એ હાલું એકદમ ક્લિયર છે. જય હિન્દ મારા વાલા, જય હિન્દ, જય હિન્દ. તો ભાઈ ક્વેશ્ચન નંબર થ્રી ये रहा આપકે સામને. કયા માધ્યમમાં પ્રકાશ સૌથી ધીમી ગતિથી જાય છે? કયા માધ્યમમાં પ્રકાશ સૌથી ધીમી ગતિથી થાય છે? હવે એક વસ્તુ યાદ રાખો, ઓપ્શન એ દીધો છે કે હવા, પાણી, કાચ કે ગેસ. હવે પ્રકાશ સૌથી ધીમી ગતિથી થાય એનો મતલબ એમ થયો કે જેની ઘનતા વધારે, જેની જેની ઘનતા વધારે હોય ને બેટા, જેની ઘનતા વધારે એમાં પ્રકાશનો વેગ કેવો હોય? ઓછો હોય. જેની ઘનતા વધારે એમાં પ્રકાશનો વેગ ઓછો. આ એચપી સર સ્ટાઇલ છે. બધા સમીકરણ લખાવશે ને એન બરાબર સી કરશે ને એના છેદમાં વી કરશે ને આવું બધું લખાવશે. પણ સિમ્પલ સાદો વાત તમને કહી દઉં કે જેની ઘનતા વધારે એનો વેગ ઓછો. આ એસપી સર સ્ટાઇલ છે. This is called S P sir style. તો આ સ્ટાઇલ તમને ક્યાંય જોવા નહીં મળે, પણ તમારા માટે વિદ્યાર્થીઓ એકદમ ફ્રી ઓફમાં પેન્ટ લઈને આવે છે તમારા મનનું સમાધાન. બરાબર છે? તો કોક કહે છે પાણી, કોક કહે છે કાચ, પણ સહી આન્સર આએગા કાચ. ક્યોં કાચ સહી આન્સર આ રહા હૈ? ક્યોંકि માધ્યમમાં જેનો સૌથી ધીમી ગતિ, સૌથી ધીમી ગતિ એ કોની હશે બેટા? તો કે કાચની અંદર. કેમ? કેમ કે કાચનો વક્રીભવનાંક સૌથી વધારે છે. જેનો વક્રીભવનાંક સૌથી વધારે એમાં ગતિ વધારે. હવે કોઈ કહે છે હવાનો વક્રીભવનાંક શું છે? હવાનો વક્રીભવનાંક એક છે, પાણીનો લગભગ એક પોઈન્ટ, ગેસનો એક પોઈન્ટ જીરો ચાર લખી લો, અને પાણીનો કેટલો છે? કોઈ કહે છે પાણીનો કમેન્ટ કરીને બતાડો. કાચનો તો મને ખબર છે એક પોઈન્ટ પાંચ આવે. પાણીનો તમને યાદ છે, બધાને યાદ છે. પાણીનો કેટલો હશે મારા વાલા?
પરફેક્ટ. કેટલા તમે ડાયા છો વિદ્યાર્થીઓ. થોડુંક મનમાં વિચારી લો ને થોડુંક, તો બધી જ વસ્તુઓ ક્રિયા થાય. પ્રત્યાવર્તી ક્રિયાઓ થવાની ચર્ચા કરવાની છે આપણે. મગજની જ્યારે ચર્ચા કરશું ત્યારે પ્રત્યાવર્તી ક્રિયા કેવી રીતે થાય એની પણ ચર્ચા કરશું, કે આપણે આખી નર્વસ સિસ્ટમ, ચેતાતંત્ર છે, આપણે કરોડરજ્જુ છે, એ કેવી રીતે કામ કરે છે. અદ્ભુત અલૌકિક ન્યુરોસર્જરીની વાત કરવાની છે. રાઈટ છે? રાઈટ છે. તો ભાઈ ગેસ અને પાણીનો વક્રીભવનાંક શું થશે? એક પોઈન્ટ તેત્રીસ. કેટલો થાય બેટા? એક પોઈન્ટ તેત્રીસ. તો ભાઈ Pented એક એવી એપ્લિકેશન છે, એક એવી યુટ્યુબ ચેનલ છે કે જેની અંદર માત્ર એમસીક્યુ સોલ્વ નથી કરાવતા, પણ એની સાથે બધા જ પ્રોબ્લેમનું વન શોટ સોલ્યુશન અહીંયા આપવામાં આવે છે. એક એમસીક્યુ કરો, ચાર પાંચ એમસીક્યુના જવાબ મેળવો. હું તમને કહું, સૌથી ધીમી તો કે કાચ, તો હવે સૌથી વધારે કોની હશે? તો કે હવાની. એ ખબર પડી ગઈ. બધાના વક્રીભવનાંક ખબર પડી ગયા, કેવી રીતે એન બરાબર સીના છેદમાં વી, એ પણ ખબર પડી ગઈ. તો એક જ એમસીક્યુને લીધે ચાર પાંચ એમસીક્યુ સોલ્વ કરવામાં આવે તો સાચો ઓલું થાય. હાઇપ ક્રિએટ નથી કરવાની, તમારો સ્ટ્રોંગ નોલેજ કરવાનું છે. ક્લિયર છે મારા વાલા? Yes yes yes. નિયત પટેલભાઈનો ખૂબ સાચો જવાબ છે, ખૂબ સાચો. ક્વેશ્ચન નંબર ફોર, પાંચ सौ करोड़ के लिए ये रहा आपके सामने। सर जी पाँच सौ करोड़ थोड़ी ना दे रहे आप, फिर भी ये क्वेश्चन देख लो मेरे दोस्त, क्योंकि ये क्वेश्चन आपके एग्जाम के लिए इंपॉर्टेंट है और जो एग्जाम के लिए इंपॉर्टेंट होगा उसको हमें क्या करना होगा, अच्छे से पढ़ना होगा, अच्छे से उसे बात करनी होगी, क्योंकि हर घड़ी बदल रही है रूप जिंदगी, छाव है कभी कभी है रूप जिंदगी, हर पल यहाँ। इस क्वेश्चन को देखो, जो है समा कल हो ना हो। तो इस आंसर का क्या होगा मेरे दोस्त? आंसर कोई बताएगा कि भाई एसपी सर स्टाइल में इसका आंसर क्या होने वाला है? તો પ્રકાશનું વિભાજન કઈ ઘટના દ્વારા થાય છે? વક્રીભવન, અવલંબન, પરાવર્તન કે પ્રતિકૃતિ? પ્રકાશનું વિભાજન, વિભાજન એટલે શું? તો કે તમને ખબર હશે કે પ્રિઝમની અંદર પ્રિઝમની અંદર જ્યારે પ્રકાશનું કિરણ આપાત કરવામાં આવે, પ્રિઝમની અંદર જ્યારે પ્રકાશનું કિરણ આપાત કરવામાં આવે ત્યારે એનું સાત રંગની અંદર વિભાજન થાય છે. જાની વાલી પીનારા, જા ની વા લી પી ના, અને એક લાસ્ટ આવે છે એ રા. તમને એમ કહે છે કે લોહીના પીનારા, જાની વાલે પીનારા, લોહીના પીનારા વેબક્યોર કેમ છો dear? Hi my favourite channel. Mayankbhai એમ કહે છે મારી ફેવરેટ ચેનલ Pented છે અને હું પણ દિલથી તમારી સાથે જોડાયેલો છું મારા વાલા. એસપી સર જ્યાં હોય તે તમારા બધાનો સાથ હોય અને તમારા બધાનો સાથ હોય તો આપણા સૌનો વિકાસ હોય મારા વાલા. ક્લિયર છે? ક્લિયર છે? ક્લિયર છે? ઠીક છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, રાઈટ સ્ટાર, યસ. તો કે પ્રકાશનું વિભાજન કઈ ઘટના દ્વારા થાય? વક્રીભવન, અવલંબન, પરાવર્તન કે પ્રતિકૃતિ? તમે અહીંયા જુઓ તો પ્રકાશ અહીંયા આવ્યો, પછી અહીંયા ગયો ને અહીંયા ગયો, તો આ આ કઈ ઘટના છે? આ કઈ ઘટના છે બેટા? કોઈ કહેશે આ કઈ ઘટના છે? વક્રીભવનની ઘટના કઈ છે? વક્રીભવન.
હો ગયા હૈ હમકો જો પ્યાર સજના. પ્યાર નથી થયો મારા વાલા, પ્યાર નથી કરવાનું આપણે. વક્રીભવનનો સાચો જવાબ આપવાનો છે. પ્યાર હુઆ ઇકરાર હુઆ, યે પ્યાર કા મતલબ હૈ યે દિલ. હો ગયા આન્સર. યો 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 હની સિંગ. ચલો આગળ વધીએ. જે લોકોએ હજી Pented એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી એને જો Pented એપ્લિકેશન ડાઉનલોડ કરવી હોય, કરવી જ પડે ને, આવા સરસ સરસ એમસીક્યુ સોલ્વ કરાવવામાં આવે છે, તો તમારા માટે તમારા દિલથી તમારા સર પચાસ ટકા ઓફ લઈને આવ્યા છે. Pented ફિફ્ટી, ફટાફટ એનરોલ કરો. આ નંબર ઉપર ફોન કરો છ્યાસી વીસ છ્યાસી વીસ અડસઠ બોતેર બોતેર છ્યાસી છ્યાસી એકોતેર ઉપર. બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન. અને બાકી કેવું ભણાવે છે એની કહેવાની જરૂર હોય નહીં, કેમ કે નોલેજ બોલે છે, નોલેજ કન્ટેન્ટ પાવરફુલ છે, મૂંઝાવાની જરૂર નથી. ડન છે? તમે બધા હારે હોય એટલે શું વાંધો આવે એકદમ. ચાલો મારો ક્વેશ્ચન નંબર ફાઇવ પહોંચ્યા હતા I think. તો question number five, question number six, question number seven, તમે જેનો આન્સર લખો ને મારા બકુડા, એમાં નંબર લખીને આપજો કે પાંચમાં, છમાં અને સાતમાં, તો હમકો પતા ચલે કે આપને કોણ સા ક્વેશ્ચન કા આન્સર સહી દિયા. ઠીક હે ભૈયા લોગ? અરે સરજી અમે તો રેડી જોઈએ, તમે કેમ થોડી મૂંઝાવાનું હોય, હમ આપકે સાથ હૈ. सॉरी वो थोड़ा ऐसा खांसी हो गई है, आपको भी ખાંસી ઉધરસ સે બચના હૈ, ઠીક હે? અત્યારે વાયરા શરૂ છે તો ખાંસી ઉધરસથી ખાસ ધ્યાન રાખજો અને મારા બકુડા. તો કે પ્રકાશના વક્રીભવનના નિયમમાં સ્નેલનો નિયમ એમ કહે છે કે N one sine theta one બરાબર N two sine theta two, એનો અર્થ શું થાય? હવે તમને ખબર છે સ્નેલનો નિયમ શું છે. હવે સ્નેલનો નિયમ શેના માટે શી ખબર હોવી જોઈએ? વક્રીભવન માટે. શેના માટે બેટા? વક્રીભવન માટે. સ્નેલનો નિયમ વક્રીભવન માટે છે. શું છે? તો કે N one sine theta one ના છેદ N two sine theta two. હવે આને આવી રીતે લખી શકવું હોય તો એન વન ના છેદમાં એન ટુ, તો શું થઈ જાય બેટા? Sine theta two. હવે આ ગુણાકારમાં છે, બરાબરની આ બાજુ જાય તો ભાગાકારમાં. એટલે સાહેબ તમને તો ગણિત આવડવાનું, એટલે બધું આવડે છે મારા વાલા, તો ટેન્શન લેમાં. ગણિત, વિજ્ઞાન બરાબર છે, બધું જ આપણે કરાવીએ છીએ. કેમ કે પેન્ટેડની અંદર અબ્બાસ મેઘાણી સર છે કે જેની અંદર જે માણસ ગણિત શીખી ગયું હોય ને એને પ્રોબ્લેમ નહીં, ક્યારે પણ પ્રોબ્લેમ નહીં આવે. ડન છે? ડન છે. વિકાસ કેવડિયા ભાઈ, યસ યસ યસ, ક્લિયર છે? તો કે ભાઈ કહેવાનો મતલબ એમ છે કે પ્રકાશના વક્રીભવનના નિયમમાં N one sine theta one ને એન ટુ સાઇન થીટા વનનો અર્થ શું થાય? ક્વેશ્ચન કોમ્પ્લિકેટેડ છે એટલે જ તમને આપ્યો છે. આનો જવાબ જે આપી દે ને વો સુરવીર ચેમ્પિયન હે હમારા, ધીર દૂર અંધરા સુર સાચા ખરા. કોણ છે સાચો જવાબ આપનાર? ઓપ્શન એ કીધું છે માધ્યમમાં પ્રકાશની ગતિ, પ્રકાશના વક્રીભવન માટેનું સૂત્ર, સૂર્યપ્રકાશનું વિવિધ, કે હવે મેં જવાબ તો આપી દીધો, હવે શું છે ભાઈ? પ્રકાશના વક્રીભવન માટેનું સૂત્ર છે.
કોનું સૂત્ર છે? પ્રકાશના વક્રીભવન માટેનું. Option B is the correct answer. જે જે છોકરાએ બી આન્સર આપ્યો છે એ બધા જ સાચા છે, અને જે નથી આપ્યો એ મનની સાંત્વના સાથે યાદ રાખવાનું છે કે N one sine theta one, N two sine theta two વક્રીભવન માટેનું સૂત્ર છે. યસ સર, ચિંગ ટપાક ડમડમ ચુમ. પ્રકાશનો ખૂણો જો નેવું હોય, નેવું હોય તો કઈ ક્રિયા થાય? હવે હું તમને એક કહું કે આવી રીતે કોઈ એક સમતલ અરીસો છે, અહીંયા એક નેવું છે, તો અહીંથી પ્રકાશનું કિરણ આવ્યું તો અહીંથી ને અહીંથી શું થઈ જશે? પરાવર્તન. એ જૈસે આતે હી ચલા ગયા. તમને એક એક્ઝામ્પલ આપું છું કે જ્યારે તમે બંક મારીને સ્કૂલમાંથી નીકળ્યા હોય અને મૂવી જોવા જતા હોય અને મૂવી જોતા તમારા આ રીતે કોઈક ફ્રેન્ડ હોય તમારું અને તમે બે જતા હોય અને સામે તમારા બાપા મળે તો તમે શું કરો? એ પપ્પા ઝૂમ ઝૂમ સર પ્રેઝન્ટ, સર જ હાજરી લેતા હોય ત્યાં સુધી તમે પોગી ગયા હોય. કેમ? કેમ કે નતર રેશન કાર્ડમાં નામ કાઢવાના ધંધા થઈ ગયા. તો જૈસે આયે ધ વૈસે ચલે ગયે. તો શું થશે બેટા? વિભાજન થશે, પરાવર્તન થશે, વક્રીભવન થશે કે ભંગ થશે? કાંઈ ભંગ ભંગ થાય નહીં, વિભાજન થાય નહીં, વક્રીભવન થાય નહીં, તો વધ્યું શું? પરાવર્તન. Option B is the correct, option B is the correct answer છે. તમે બધાને કેવું લાગે છે પેન્ટેડના સાથે ભણવામાં? એકદમ જો સર સાથે મજા આવતી હોય, Pented સાથે મજા આવતી હોય તો એકવાર દિલ દઈ દો મારા વાલા. વિજ્ઞાનમાં મજા આવે છે કે નહીં એકવાર કહી દો. વિજ્ઞાન સારું લાગુ પડે. મેં રહું યા ના રહું, ભારત યે રહેના ચાહીએ. પાંચમામાં એ, ઓ પાંચમામાં બી આવે મારા વાલા, છઠ્ઠામાં બી. ખુશીબેનનો સો ટકા નહીં પણ પાંચસો ટકા સાચો આન્સર છે. ક્વેશ્ચન નંબર સાત, ક્વેશ્ચન નંબર સાત, સાત સો કરોડ કે રૂપે કે લીએ ये रहा आपके सामने, हृदय के सामने, नजर के पास तुम रहती हो। कौन रहती है? कोई नहीं रहते है मेरे दोस्त, आप रहते हो। તો વિભાજન અને વક્રીભવન વચ્ચેના ખૂણો મૂળભૂત તફાવત શું છે? મૂળભૂત તફાવત એટલે એ બંને વચ્ચેનો તફાવત શું મળે છે એ તમારે કહેવાનું છે કે ભાઈ વક્રીભવન અને વિભાજન વચ્ચેનો મૂળભૂત તફાવત. એકવાર સ્માઇલ કરી દો, એકદમ મસ્ત સ્માઇલ. પ્રકાશના ચિત્ર સાથે સંબંધ હોય, પ્રકાશના વિવિધ રંગો સાથે સંબંધ હોય, પ્રકાશની ઘનતાના સ્તર સાથે સંબંધ હોય કે પ્રકાશની ગતિમાં ફેરફાર હોય. A B C D E F G H I J K L M N O P Q, which answer is correct? You બતા દો ના મેરે દોસ્ત. તો કે ભાઈ વિભાજન અને વક્રીભવન વચ્ચેનો મૂળભૂત તફાવત કોને લીધો હોય? ચિત્ર સાથે હોય તો કે ન હોય? ચિત્ર ગમે હોય શું ફેર પડે? આપણે ફેર પડે? ગમે એવો પ્રશ્ન પેપરમાં આવે, પણ જો અહીંયા ભણ્યું હોય તમે પેન્ટેડની અંદર તો તમને ખબર પડે કે ચેમ્પિયન બેચની અંદર કેવા બાકાજી બોલાવે છે. ભૂકે ભૂકા ભૂકે ભૂકા. એકવાર સરસ મજાનું દિલ તમે આપી દીધું છે ને બીજી વાર આપી દો ફટાફટ. આ બધું દિલ બિલ આમ ઉડવું પડે, ઉડવું કન્ટિન્યુઅસલી ઉડવા પડે, બરાબર છે? તો પ્રકાશના ચિત્ર સાથે નહીં, વિવિધ રંગોની વિભાજન સાથે રંગો હારે શું લેવા દેવા છે? ઘનતાના સ્તર હારે લેવા દેવા છે, પણ એટલો બધો નથી. તો ગતિના ફેરફાર સાથે, શેના? ગતિના ફેરફાર સાથે.
આગળ વધીએ, આગળ વધીએ બેટા, આગળ વધીએ. ક્વેશ્ચન નંબર આઠ क्या है? ક્વેશ્ચન નંબર આઠ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ, આપકા દિલ દિલ કા દરિયા બહી ગયા. જો પ્રકાશ હવામાંથી કાચમાં પ્રવેશ કરે છે તો તેની ગતિ કેવી હશે? ભાઈ, હવામાંથી ક્યાં જાય છે? કાચમાં. તો ગતિ વધે કે ઘટે? સોરી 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 મારા વાલા, ઉધરસ આવે છે ને ગળું બળે છે, પણ તોય તે તાવ આવે છે છતાંય તે તમારો લેક્ચર લેવો જરૂર છે. કેમ? કેમ કે દિલ સે દિલ કી જુદાઈ ये बंधन तो हमारा बंधन है, ये जन्मों का यही તો સંગમ હૈ. તો મૂંઝાવાની જરૂર નથી, તમે બધા તૈયાર છો? તો કે yes sir, we are ready. તો ભાઈ, તેની પ્રકાશ હવામાંથી કાચમાં પ્રવેશ કરે છે ત્યારે તેની ગતિ કેવી હોય છે? તેની ગતિ વધે, ઘટે, સમાન રહે કે પથમાં ફેરફાર થાય? મને એમ લાગે છે કયો કરું, તમે કયો એ કરું, તમે કયો એ કરું. ઓકે ઓકે, સોરી રાઈ બ્રો, લખાઈ ગયું. Okay okay okay, money edit done. B, A for apple, B for ball. તો B is the correct answer આ રહા હૈ મેરે દોસ્ત. કેમ કે ગતિમાં ફેરફાર થાય અને ગતિમાં ઘટાડો થાય. શું થાય? ઘટાડો થાય. ગઈ ઘટ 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 ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી શ્રી મહાપ્રભુજી, ઘટાડમાં ફેરફાર થાય. એટલે એક વસ્તુ યાદ રાખવાની કે જ્યારે પ્રકાશ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જાય અને પાતામાંથી ઘટમાં થાય તો વેગમાં શું થાય? ઘટાડો, ઘટાડો થાય. कैसा लग रहा है ये मेरा लेक्चर, आप बता दीजिए थोड़ा सा। दिल में हो तुम, आंखों में तुम, कैसा लग रहा है ये लेक्चर? તો પ્રિઝમમાંથી પસાર થતી પ્રકાશના વિવિધ રંગોનું વિભાજન કેમ થાય છે? कैसे होगा विभाजन? दिल का ये सब कुछ विभाजन कैसे हो रहा है, ये हमको पता नहीं चल रहा है कि नमस्कार है तो चमत्कार है। ચલો ચલો, મારા પ્રિઝમમાંથી પસાર થતી પ્રકાશના વિવિધ રંગોનું વિભાજન કેમ થાય છે? દરેક રંગને રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ અલગ અલગ હોય છે, દરેક રંગના લંબાઈમાં ફેરફાર હોય છે, ઉપગ્રહની દ્રષ્ટિ હોય છે, સૂર્યપ્રકાશથી મળતા વિભિન્ન વિશિષ્ટ ગતિ હોય છે. પ્રિઝમમાં કેવી રીતે થાય? અચ્છા, પ્રિઝમ તો દોડો, પ્રિઝમ તો દોડો, પ્રિઝમ તો દોડો, પ્રિઝમ તો દોડો. અરે સાહેબ દોરી લીધો, અરે સાહેબ દોરી લીધો. સાત રંગમાં વિભાજન કેમ ભાઈ? સાત રંગમાં વિભાજન થાય. કયું સાત રંગ? તો કે જા ની વાલી પીનારા, લોહીના પીનારા. બધાનો કલર કેવો છે? અલગ છે. બધાનો કલર અલગ છે. કલર અલગ છે એટલે એની તરંગ લંબાઈ અલગ છે. તરંગ લંબાઈ અલગ છે એટલે એની વેવલેન્થ અલગ છે. વેવલેન્થ અલગ છે એટલે એની આવૃત્તિ અલગ છે, અને આવૃત્તિ અલગ છે તો એ પ્રકાશ અલગ છે. તો પ્રકાશના રંગ અલગ છે. રંગ રૂપ વેશ ભાષા ચાહે અનેક હૈ. Option A is the correct answer. Correct.
કરેક્ટ આન્સર, કોરેક્ટ, એકદમ ક્લિયર છે, ચકાચક. દસમા ક્વેશ્ચન, दस का दम हर सर का हम, हर सर के साथ है हम, क्योंकि दस का दम है और स्टैंडर्ड टेंथ है तो हम उसके साथ रहना चाहिए। आज की हिंदी बाबा आपको कैसे लग रही है वो बताइए, एंटरटेन कर रही है कि नहीं कर रहे? એન્ટરટેન કરે છે કે નહીં? સો ટકા કહેજો. ધોરણ દસ, એમાં દસમો પ્રશ્ન આવી રહ્યો છે કે વિભાજન માટે સૌથી સારી રીત કઈ છે? સૌથી સારી રીત કઈ છે? ચોખ્ખું કાચ, હવા, એક શ્રેષ્ઠ પૃથ્વી કે ફળ અને નટફળ? એ નટફળ તો આવે જ નહીં, આવું જ કાંઈ માર્કેટમાં જ છે નહીં. એક શ્રેષ્ઠ પૃથ્વી, પૃથ્વી શ્રેષ્ઠ જ છે હંમેશા. વંદન છે, ये वंदन की धरती है, ये अभिनंदन की धरती है, ये तर्पण की भूमि है, ये अर्पण की भूमि है। વંદન, વંદનમ વંદ એ what is my name? What is my name? My name is S P sir, S P sir. जय विज्ञान। ठीक है, मेरा नाम है एस पी सर, जो हम साइंस पढ़ाते हैं। आपको कैसा लग रहा है भाई भमर भाई? ठीक है। ચોખ્ખો કાચ શું કહે છે? ચોખ્ખો સૌથી સારી રીતે ઉપયોગ વિભાજનમાં કોનો કરી ગયા? કાચનો. નિયંત પટેલભાઈનો સો ટકાની પણ પાંચસો ને પાંચ ટકા સાચો જવાબ છે. તમે બધા શું કરો છો મારા વાલા? બધાનો જવાબ આવવો જોઈએ, બધાનો જવાબ આવ્યો છે. This is not I M P, this is most I M P. આવો પ્રશ્ન પૂછે ને એટલે બાકાજીકી બોલાવી દેવાય. અગિયાર નંબર આમે લખીને આમે અગિયારમાં પ્રશ્ન બહુ સારો આવી ગયો છે, તો ચાલો બાકાજીકી બોલાવી દે, બાકાજીકી ઢીંચક ચક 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 ઢીંચક. તો કોન્વેક્સ, કોન્વેક્સ મિરર એટલે શું થાય એ નો ખબર હશે ભાઈ, ઇંગ્લિશ ક્યાં આવ્યો? કોન્વેક્સ એટલે બહિર્ગોળ, બહિર્ગોળ અરીસો શું થાય બેટા? બહિર્ગોળ અરીસો. તો બહિર્ગોળ અરીસાનો ઉપયોગ કયા ક્ષેત્રમાં થાય છે એ તમારે કહેવાનું છે. સિક્યુરિટીમાં, દ્રષ્ટિ સુધારકમાં, મોટરસાયકલમાં કે દરેકમાં? મને એવું લાગે છે કે સાહેબ આવું અમે ભણ્યા હતા, આવું અમે ભણ્યા હતા. જ્યારે તે હજી જે કોઈ આ ધોરણ દસના ચેપ્ટર નંબર નવના વીડિયો ન જોયા હોય તો હું તમને રિક્વેસ્ટ કરું છું કે ચેપ્ટર નવના ધોરણ નવના વીડિયો જોઈ લેજો. ધોરણ દસના વીડિયો ચેપ્ટર નવના, એમાંથી ખૂબ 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 આઈએમપી વાત કરી હતી. એમાં બહિર્ગોળ અરીસાનો ઉપયોગ પણ કીધા હતા. એમાં કીધું હતું સિક્યુરિટી માટે થાય, ચશ્મા માટે થાય, ટૂંકમાં દ્રષ્ટિ સુધારક માટે છે, કેમ કે ઓલો આવે ને જોવા માટે, એટલા માટે. સાયકલમાંય થાય, એટલે દરેકમાં શું આવશે? દરેકની અંદર આવશે. Pented હજી જઈને ડાઉનલોડ નથી કરી, ફટાફટ કરી લો મારા વાલા. અને ભાઈ અને ભાઈ અગિયાર અને બાર અને તેર, આ તેરમો દાખલો હોમવર્કમાં છે, તેરમો એમસીક્યુ હોમવર્કમાં છે. અને બધાએ જ કમેન્ટ કરવાની છે. શું કરવાની છે? કમેન્ટ કે ભાઈ ये ક્વેશ્ચન આપકો कैसा लगा, ऐसा तो करना है बट उसका आंसर भी करना है, बट अभी नहीं, लाइव स्ट्रीम खत्म हो जाए ना तभी. અરે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ. અગિયારમાં ડી, ગરમા ગરમ શીરો, નિયંતભાઈ અમારા હીરો. ઓહો, कैसा चल रहा है ये, कैसा चल रहा है? ऐसे ठहरा के तू रूबरू आ गई, ऐसे ठहरा કે તું રૂબરૂ આ ગઈ. કોનકેવ લેન્સ એટલે અંતર્ગોળ અરીસો. અંતર, અંતરની વાત કહું અંદરની વાત, ભાઈ મારી સાંભળજો અંતરની વાત. અંતર્ગોળ લેન્સ. અંતર્ગોળ લેન્સનો ઉપયોગ કયા પ્રકારના ઉપકરણમાં થાય છે? કયા પ્રકારના? ऐसे चश्मा बनाने में होता है, हु हुआ हु होता है सर जी, होता है, कभी कभी होता है। अंतर्गोल बहिर्गोल दोनों का होता है। માઇક્રોસ્કોપમાં થાય, ટેલિસ્કોપમાં થાય, આંખના ચશ્મામાં થાય કે તમામમાં થાય? આમાંય નો થાય, આમાંય નો થાય, આમાંય નો થાય. થાય ઓપ્શન સીમાં, આંખના ચશ્મામાં. ઓકે ઓકે ઓકે, ડન છે, ડન છે, ડન છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ઓકે, એકદમ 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 ક્લિયર છે. તો ભાઈ ક્વેશ્ચન નંબર તેર નો આન્સર તમારે કમેન્ટની અંદર દેવાનો છે. આ તમારું હોમવર્ક છે. કેવું લાગ્યું આજનું લેક્ચર જરૂરથી કમેન્ટની અંદર જણાવજો. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય વિજ્ઞાન. ચાલો ડન છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ. હે પ્રભુ. હમ બસ બે પોઈન્ટ એકત્રીસ જ આવી.